નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના લાખોંદ પાસે શિવાલિકા ગ્રુપ દ્વારા નવરાત્રીની ઉજવણી થઈ રહી છે. ત્રેવીસ તારીખના અંગદાન તથા સ્વદેશી વસ્તુ વાપરવા સંબંધે ખેલૈયાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. ભુજમાં લાખોંદ પાસે શિવાલિકા ગ્રુપ દ્વારા નવરાત્રી ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે. સુંદર વ્યવસ્થા અને આકર્ષક ડેકોરેશન અને આધુનિક સાઉન્ડ સિસ્ટમથી ગરબીમાં ખેલૈયાઓ ગરબા રમી રહ્યા છે. ગઈકાલે ત્રેવીસ તારીખના અંગદાન માટે જાગૃતિ કેળવાય તે માટે દિલીપભાઈ દેશમુખ દાદા દ્વારા ગરબી મંડપમાં આવી પત્રકારો તથા ઉપસ્થિત ખેલૈયાઓને અંગદાન તથા સ્વદેશી વસ્તુઓના વપરાશ માટે માર્ગદર્શન આપ્યું હતું અને ગરબા અને ગરબી નવરાત્રિના આયોજનની પ્રશંસા કરી હતી. દાદાએ જણાવ્યું કે
મને ખૂબ ખુશી છે કે આ શિવાલિકા ગ્રુપ દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. નવે નવું જે માતાજીના સ્વરૂપ છે એનો અહીંયા ખૂબ સરસ મંદિરો પણ બનાવે છે અને જ્યારે રોજ આરતી થાય છે ત્યારે બધા જ મંદિરોમાં પણ સ્વતંત્ર રૂપમાં સાથે સાથે આરતી થાય છે. નવરાત્રિનું મહત્ત્વ તો આ શક્તિ ઉપાસનાનું પર્વ છે અને હું તો એને એક અલગ શક્તિ પ્રાપ્ત થાય એના માટે સૌ કોઈએ પ્રયત્ન કરવું જોઈએ. ભગવદ્ ગીતાનો શ્લોક હું યાદ કરતો હોઉં છું ખાસ, નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવકા ન ચૈનમ ક્લેદયંત્યાપો ન શોષયતિ મારુતા. એટલે પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન કહી ચૂક્યા છે. એટલે દરેક અંગદાન પ્રક્રિયામાં જ્યારે એમના અંગો મળે છે, ખાસ કરીને હૃદય મળે, ત્યારે એક ચમત્કારિક ઘટના બને છે. એક બાજુ જેમનું અંગદાન કર્યું હોય એમના અંતિમ સંસ્કાર ચાલતો હોય, એમનો જ્યારે અગ્નિ સંસ્કાર ચાલે ત્યારે એનું દેહ ભડભડ બળે છે અને બીજી બાજુ એમનું હૃદય કોઈકના શરીરમાં કામ કરતું થાય છે.
એટલે મારા મનમાં પ્રશ્ન ઊભો થાય છે કે ત્યાં બળે છે તો કોણ છે અને અહીંયા ધબકે છે તો કોણ છે? અને મને આ શ્લોક યાદ આવે છે. એટલે અંગદાનનું મહત્ત્વ અનેરું છે. આધુનિક આ વિજ્ઞાનનું યુગ છે, ટેકનોલોજીનું યુગ છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના માધ્યમથી આ નવી શોધ જે થઈ છે, એક બ્રેન્ડેડ વ્યક્તિ સાત આઠ લોકોને, નવ લોકોને, દસ લોકોને, એના પરિવારોને નવજીવન આપી શકે એવી આ અદ્ભુત ઘટના છે. નવરાત્ર સ્વદેશી લગાતાર આપણે સ્વતંત્રતા જ્યારે મળી ત્યારે સ્વદેશી ધર્મની પણ વાત થઈ અને સ્વદેશીની બહુ જ મોટી મુવમેન્ટ ચાલી અને આજે આપણો દેશ આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહ્યું છે. આપણો સૌથી મોટો કોઈ શત્રુ હોય તો આપણે બીજા કોઈ પારકી સત્તા ઉપર, પારકા લોકો ઉપર આપણી નિર્ભરતા એ સૌથી મોટો આપણો દુશ્મન છે. એમાંથી બહાર આવવું હશે તો આપણો દરેક વ્યક્તિ, દરેક ગામ, દરેક ઘર, આપણો દેશ એ આત્મનિર્ભર બને એના માટે આ સ્વદેશી બહુ જ જરૂરિયાત છે. આપણે કોઈ પણ વિદેશી વસ્તુ વાપરતા હોય, સવારથી ઉઠીને રાત સુધી જો આપણે વિચાર કરીએ તો એ વિદેશી વસ્તુનો ત્યાગ કરીએ અને સ્વદેશી અપનાવીએ એવી મારી આપ સૌને વિનંતી છે.
આ પ્રસંગે આયોજક પૈકી અંકિત ગોસ્વામીએ તેમની સામેના પડકારોની વાત કરી.
પહેલે તો અંબે માત કી જય. આપ સૌ અહીં મીડિયા પાર્ટનરો પધાર્યા એટલે મને પણ બહુ ખુશી છે. અને આજે અમારો કહી શકાય કે જે નવરાત્રિનો બીજો દિવસ, પણ અમારા જે આ આયોજન કરેલું છે એનો ત્રીજો દિવસ. તો શરૂઆતમાં એમ લાગતું હતું કે ભાઈ જે પ્રમાણે થઈ રહ્યું છે, જે પ્રમાણે શિવાલિકાના વિરોધ ચાલી રહ્યા છે, પણ આજે એક ખુશી છે કે આજે જે દાદા સાહેબ શ્રી આવ્યા, એને તમને સંબોધ્યા અને જે પ્રમાણે કીધું કે આ શિવાલિકા ગ્રુપનો હંમેશા, અને આના પહેલાં પણ જ્યારે મેં ઇન્ટરવ્યૂમાં કીધું હતું કે શિવાલિકા ગ્રુપ હંમેશા સામાજિક કાર્ય, વિકાસ કાર્ય તેમાં હંમેશા આગળ હોય છે. તે જ રીતે તમે આજે જો પધાર્યા એટલે ત્રિવેણી સંગમ તમને જોવા મળ્યું કે ભાઈ અહીં અમે એક સામાજિક મેસેજ પણ આપતા હોઈએ છીએ, દેશને પણ યાદ કરતા હોઈએ છીએ. અને દાદા સાહેબ જે પ્રમાણે કીધું કે ભાઈ આ ઘરે ઘરે અંગદાન જે કહેવાય કે જે મેસેજ પહોંચવો જોઈએ, એટલે આ નવરાત્રિ જે કહી શકાય કે જે અમે ભવ્ય જે આયોજન કર્યું તો અમને એમ લાગે છે કે અમે આગળ જતાં સફળતા મળી જ રહી છે અને જે પ્રમાણે સમાજમાં જે સંદેશો પહોંચવો જોઈએ એ પહોંચી રહ્યો. જે પ્રમાણે દાદા સાહેબ શ્રી કીધું કે ભાઈ આપણે સ્વદેશી અપનાવવું જોઈએ, કે જે પ્રમાણે વિદેશીને તમે ત્યાગ કરો, કે બહારની જે કહેવાય કે ભાઈ ઇન્ડિયાની ભારતથી જે બહારની વસ્તુઓ છે એને ખાવા પીવાનું ટાળી અને જે કહેવાય ને કે રાષ્ટ્ર માટે એક આ એક સારો સંદેશ છે કે એક રાષ્ટ્ર અને જે પ્રમાણે કહેવાય છે કે સ્વદેશી અપનાવો, તો એ બહુ સારો મેસેજ છે. અમે હરેક કહેવાય કે આયોજન દરમિયાન આનું એનાઉન્સમેન્ટ કરતા હોઈએ છીએ. હરેક સમાજ સુધી, હરેક વ્યક્તિ સુધી પહોંચે સંદેશ. તો હું આ મીડિયા મારફતે ફરી પાછું એમ જ કહીશ, જે પ્રમાણે દાદા સાહેબ શ્રીએ કીધું કે અને જે પ્રમાણે રાષ્ટ્ર જે અત્યારે ચાલી રહ્યું છે કે સ્વદેશી અપનાવો, તો બધાને એ જ કહીશ કે ભાઈ, તમે સ્વદેશી. મેં બે દિવસ પહેલાં પણ કીધું હતું કે જ્યાં શક્તિનો હાથ હોય, બરાબર, જ્યાં ચારે દિશાઓમાં શક્તિઓ હોય, તો આવા પડકાર જે આવ્યા છે એ અને રોજે રોજ નવા પણ પડકાર આવતા રહેતા હોય છે, પણ જે શક્તિ જેની સાથે હોય છે તો એ પોતે પડકાર આપોઆપ ઝીલાઈ જાય છે. અમે રોજ અહીં જ્યારે પણ અમે આ આયોજનમાં આવતા હોઈએ છીએ ત્યારે બસ આરતી સમયે માતાજીને એક જ પ્રાર્થના કરતા હોઈએ છીએ કે માં, અમને આજે તો નથી ખબર કે કયો નવો પડકાર આવશે, પણ તું સાથે છો તો આ પડકારને તમે ઝીલી લેજો. એટલે એમ ન કહી શકાય કે ભાઈ આ એક શાંત થઈ ગયું છે. રોજને રોજ નવા પડકાર આવતા હોય છે, એટલે અમે રોજે રોજ માને આરાધના કરીએ છીએ, માને પ્રાર્થના કરીએ છીએ કે માં, હવે આ પડકાર તમે ઝીલી.
આ નવરાત્રિમાં ખેલૈયાઓ આધુનિક સાઉન્ડના સથવારે ગરબા રમી રહ્યા છે. આ આયોજનમાં રૂપેશભાઈ, કિશનભાઈ, અંકિતભાઈ, મહેન્દ્રભાઈ મોરબિયા, બીએમસીબી બેંક તથા અનેક સહાયકો વ્યવસ્થા સંભાળી રહ્યા છે અને ખેલૈયાઓ ગરબા રમી આનંદ માણી રહ્યા છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.